તો જોઈ લો મારા ભાઈઓ, વિજયભાઈ રૂપાણીની ધર્મપત્ની કે જે અત્યારે મિત્રો રાજકોટમાંથી નીકળ્યા છે લંડન જવા માટે અને લંડનમાં જઈને કર્યું આવું ભાઈ, તો શું કર્યું છે ચાલો આપણે વિગતવાર જાણીએ ભાઈ. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહો, તમને બધી માહિતી આપું છું. હવે તમને ખબર છે સાહેબ કે વિજયભાઈની પત્ની એટલે ધર્મપત્ની કહી દો મિત્રો, એ ધર્મપત્ની કે જેમના ખરેખર મિત્રો એટલું દુઃખ થયું છે ભાઈ, કોઈએ વિચાર્યું પણ નહોતું સાહેબ કે વિજયભાઈ રૂપાણીનું આવું દુઃખદ અવસાન થશે. એટલું જ નહીં પરંતુ જ્યારે મિત્રો એમના ધર્મપત્ની એટલે અંજલિબેનને ખબર પડી ભાઈ કે આ પ્લેન દુર્ઘટના ઘટી ગઈ, ત્યારે તરત જ એ એક અલગ જ વિમાનમાં બેસી અને અમદાવાદ એરપોર્ટ આવે ને ત્યાંથી તરત જ સિવિલ હોસ્પિટલમાં જઈને રડી પડ્યા પોતાના પતિ માટે. હવે અત્યારે જે તમે બાજુમાં ફોટો જોઈ રહ્યા છો મિત્રો, વિજયભાઈ રૂપાણીના બાજુમાં એમની ધર્મપત્ની એમને હાથ જોડી જોડી અને સાહેબ વિનંતી કરે છે કે અમારાથી કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, અને એમ કહી અને છેલ્લે લંડન ગયા કે શું, ચાલો આપણે જાણીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. અને મારા ભાઈઓ, આપણે હવે 250K માટે થોડાક જ નજીક છીએ, તો એ પણ દર્શક મિત્રો તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયો નાખું તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમે જોઈ પણ શકો છો કે અંજલિબેન એ પોતે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. સાહેબ આ વિડીયો ક્યાંનો છે એ તમને કહું તો આ વિડીયો સાહેબ ગાંધીનગરનો છે કે જ્યાં વિજયભાઈ રૂપાણી પ્રાર્થના સભા રાખવામાં આવી હતી ને આ પ્રાર્થના સભાની અંદર સાહેબ બધાય કલાકારો એટલે મોટા મોટા સેલિબ્રિટીઓ આવ્યા હતા. અને એવું પણ જાણવા મળી રહ્યું છે મિત્રો કે ત્યાર પછી જે અંજલિબેન છે એ આપી જે શ્રદ્ધાંજલિને ત્યારબાદ લંડન માટે રવાના થયા અને લંડનમાં જઈને વિધવા કપડાં પહેર્યા, એવું સાહેબ સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. બાકી આપણે કોઈપણ જાતની પુષ્ટિ કરતા નથી અને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ને એટલે જ હું તમને બતાવું છું. એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આપણી ચેનલ આ વિડીયોની કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી. તો બસ મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.